હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે આવી ગયા છીએ અહીંયા કાસ્ય થેરાપી લેવા માટે. તો આ કાસ્ય થેરાપી માટેનું મશીન છે અને એમાં આપણે આ કાસ્ય થેરાપી લઈએ છીએ. તો આ રીતે પગ રાખીએ એટલે એકદમ આપણે જે પહેલાંના જમાનામાં કાંસાની થાળી અને વાટકો જે આપણે ઉપયોગમાં લેતા હતા, એમાં આપણે વાટકાથી ઘી લગાવી પગમાં અને પછી આપણે ઘસીએ એટલે એકદમ કાળું કાળું થઈ જાય. એ જ રીતે આ મશીન છે એ કામ કરે છે. અને એમાં પણ આ રીતે એક ચમચી ઘી નાખી અને પછી આપણે આ રીતે બેસી જાય એટલે આ મશીન છે એનો આ ઉપયોગ છે. તો એનાથી આપણને ઘણો ફાયદો થાય છે. નીંદર જેને ઓછી આવતી હોય એના માટે પણ આ ખૂબ જ સારું છે. રાતે આ રીતે આ કાસ્ય થેરાપી લઈને આપણે સૂઈ જાય તો નીંદર આવી જાય છે, પણ આ રેગ્યુલર કરવું જોઈએ.